ગુજરાતના જાણીતા કલાકાર દેવાયત ખવડ ફરી એકવાર વિવાદમાં ફસાયા છે. આ વખતે ગીર સોમનાથ જિલ્લાના તાલાળા તાલુકાના ચિત્રાવડ ગામમાં તેમની ફોર્ચ્યુનર કારે કિયા કારને ટક્કર મારી હોવાનું સામે આવ્યું છે, જેના કારણે અમદાવાદના એક યુવક ધ્રુવરાજસિંહ ચૌહાણ ઘાયલ થયા છે. આ ઘટના પાછળ 6 મહિના પહેલા થયેલી જૂની માથાકૂટ કારણ ગણવામાં આવી રહ્યું છે. આ અકસ્માત બાદ દેવાયત ખવડ અને તેમના માણસોએ ધ્રુવરાજસિંહ ચૌહાણને માર માર્યો હોવાનું પણ સામે આવ્યું છે, જેનાથી આ મામલો વધુ ગંભીર બન્યો છે. પોલીસે આ ઘટના અંગે તપાસ શરૂ કરી છે. તાલાળાના ચિત્રાવડ ગામે દેવાયત ખવડ અને તેમના માણસોની ફોર્ચ્યુનર કારે ધ્રુવરાજસિંહ ચૌહાણની કિયા કારને ટક્કર મારી હોવાનું સામે આવ્યું છે. આ અકસ્માતમાં ધ્રુવરાજસિંહને પગમાં ઈજાઓ પહોંચતા તેમને સારવાર માટે ખસેડાયા છે. આ ઘટના પાછળ 6 મહિના પહેલા થયેલ માથાકૂટ કારણ બનાય છે. 20 ફેબ્રુઆરીએ સુનાથલમાં થયેલા એક ડાયરાના કાર્યક્રમમાં દેવાયત ખવડ હાજર ન રહેતા તેમની કાર પર હુમલો થયો હતો. પોલીસે આ મામલે ધ્રુવરાજસિંહ સહિત અન્ય લોકો વિરુદ્ધ ફરિયાદ નોંધી હતી. આ ઘટના બાદ પોલીસે આ કેસમાં દેવાયત ખવડ અને તેમના માણસોને પકડવા માટે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. ચિત્રાવડ ગામે થયેલી ઘટના. પોલીસ સૂત્રોના જણાવ્યા અનુસાર ગીર સોમનાથ જિલ્લાના તાલાલા તાલુકાના ચિત્રાવડ ગામે દેવાયત ખવડ અને તેમના માણસોની ફોર્ચ્યુનર કારે ધ્રુવરાજસિંહ ચૌહાણની કિયા કારને સામસામે ટક્કર મારી હતી. આ ટક્કર એટલી જોરદાર હતી કે કિયા કાર રોડની બાજુમાં ઉતરી ગઈ હતી. આ અકસ્માતમાં ધ્રુવરાજસિંહને પગમાં અને અનેક જગ્યાઓએ ઈજા થઈ છે. અકસ્માત બાદ દેવાયત ખવડના માણસોએ ધ્રુવરાજસિંહને માર માર્યો હોવાના પણ સમાચાર છે. ઘાયલ થયેલા યુવરાજસિંહને તાત્કાલિક સારવાર માટે ખસેડાયા છે. પોલીસની પ્રાથમિક તપાસ મુજબ આ ઘટના પાછળ 6 મહિના પહેલા થયેલી એક જૂની માથાકૂટ કારણ હોવાય છે. અમદાવાદના સનાથલ ખાતે 20 ફેબ્રુઆરીએ ડાયરાના કાર્યક્રમમાં દેવાયત ખવડની ગેરહાજરી બાદ મામલો ગરમાયો છે. ત્યારે હવે આગળ એ જોવાનું રહેશે કે આ મામલો કેટલો આગળ વધે છે.